અમારા રિઝલ્ટમાં પાસ થઈ જવા જોઈએ.
આજ શું છે આ બધું?
આમાં પરીક્ષા હે, પરીક્ષા હતી ને, રિઝલ્ટ હે.
હા, કયા ધોરણનો?
KG, KG 2, બાલવાટિકા.
બાલવાટિકાનો એમ, એટલે માતાજીને પગે લાગો એમ.
હા.
સારું લ્યો. પગે લાગ્યા તો હું આજ હરખમાં છો? કીમણું જવાનું છે? રિઝલ્ટ લેવા. જય જવાન જય કિસાન મિત્રો. યશ યુગભાઈ, આપનું મોઢું દેખાડો આપણે.
હાય.
હા. આજે હું ખુશ છો તમે?
રિઝલ્ટ લેવા બા.
રિઝલ્ટ લેવા જાવું એટલે આખું વર્ષ કાંઈ મહેનત કરી હતી?
હા.
તો બરાબર.
પાસ બે થઈ જાય જવા જોઈએ હો મારા દીકરા.
હા.
હા નહીં.
પગે લાગો હિરકા પીપરા દેવને, વાંકાવરીને લગાય પગે.
જય સુરત દાદા, હવે અમારા રિઝલ્ટમાં પાસ થઈ જવા જોઈએ.
બધા કેમ નથી દેખાતા? હરખાણા છો?
હા.
હે? કેમ હરખાણા એટલા બધા?
રિઝલ્ટ લેવા જવું ને એટલે.
આખું વરસ કઈ વાંચ્યું લખ્યું તું?
હા.
દેવા દાદાને પગે લાગો જોરથી. હવે કયા ધોરણમાં આવજો પાસ થાઓ તો?
પેલા.
વાંચતા આવડી ગયું?
હા.
આજે યશભાઈ યુગભાઈનું પરિણામ પત્ર છે. બે હાવ ખુશખુશાલ છે.
અને પેલો નંબર આવ્યો તો પેલામાં થોડા.
પહેલો નંબર આવે ને તો એ પહેલામાં જ આવી, અને છેલ્લો નંબર આવે ને તો એ પહેલા જ ધોરણમાં આવે. પાસ થઈ જાય ને એટલે ધોરણ બદલે, સમજી ગયા? પછી નંબર તો હોશિયાર ઉપર હોય. તમે બહુ હોશિયાર હો તો પેલો નંબર આવે, ઠોઠડા હો તો છેલ્લો નંબર આવે.
ટીચર અમને કહે કે તમે બહુ હોશિયાર.
કોણ એમ કીધું? કયા ટીચર? અનસુયા ટીચર એમ?
એક છોકરીના નાનું પણ ઈ હમણાં કેટલી હોશિયાર.
એમ. હવે પેલો નંબર આવશે તો અનસુયા ટીચરને શું ગિફ્ટ દેહો?
પેડા ખવડાવ.
એમ. તો વાંધો નહીં.
અનસોયા ટીચર. હા.
પાસ કરી દેવાનો.
એમ હનુમાન બાપાને કહેજો અમને પાસ કરી દેજો, પેલો નંબર દેજો.
જય હનુમાન દાદા, અમને રિઝલ્ટમાં પાસ કરી દેજો.
જય બજરંગ બલી, જય.
અમને પાસ, અમને રિઝલ્ટમાં પાસ કરી દેજો. પેલો નંબર આવવો દે.
જય ભોળાનાથ. કેશવરભાઈએ સબ જગ જાના, જુગ સહસ્ત્ર જોજન પર ભાનુ લીલ્યો તાહી મધુર ફલ પાનો. પ્રભુ મુદ્રિકા મેલી મુખમાં જલ દિલાદિ ગઈ અચરજ નહીં દુર્ગમ કાજ જગત તુમારે તે રામ દુઆરે. તુમ રખવાડે હોત ન આજ્ઞા બિના પૈસારે, સબ સુખ લે તુમારી શરણ. તુમ રક્ષક કાહુ કો ડરના, આપના તેજ સમારે આપે. તીન લોક હાંકતે કાપે, ભૂત પિશાચ નિકટ. મહાવીર જબ નામ સુનાવે, નાસે રોગ હરે સબ પીરા. જપત
જય હનુમાન દાદા, અમારે રિઝલ્ટમાં અમને પાસ કરી દેજો.
ગુજરાત વિદ્યા ભવન કા ટ્રોફી બધી કા ઇનામ દેવાની. શું લખેલ છે ટ્રોફીમાં ભાઈ, શું?
હવે રડજે નહીં હો, પછી હું ખવડાવવાનું? હું તમારા ઘરે આવવાની છું પેંડા ખાવા.
પગે લાગવા માંદો આવ્યો હતો કા?
એવું હતું ને હે?
હાલો પકડો.
હજી યુગ મમ્મીને લઈ આવવાના હતા, આજ મમ્મીનો ભેગો.
હમણાં શિક્ષક જેવું નથી લાગતું, આ દાઢી ને બાઢી ખેતી જેવું લાગે, ખેડૂત જેવું.
તમે કયો દાદા હો.
હા.
તાલી પાડો છોકરાઓ. લાગી જાય. હા, હવે દેખાણું.
કયા ધોરણમાં ભણો છો?
બાલવાટિકા.
હા, તને આ ટ્રોફી કેવાની મળી ઉગા?
25માંથી 25 નંબર.
પહેલા નંબરની, જો હરખું. 100માંથી 96 માર્ક આવ્યા એની, સમજો? યશ, તને?
ત્રીજામાં.
ત્રીજા નંબર આવ્યો બાલવાટિકામાં, હે, બરાબર. ટ્રોફી દેખાતી નથી હરખી. કેતા મીઠું મોં કરો પહેલા નંબરનો.
મીઠું મોં કરો પહેલા નંબરનું.
રિઝલ્ટ. પ્રથમ નંબર, ખૂબ ખૂબ અભિનંદન તને આવ્યું હો ભાઈ, યુગભાઈ. પછી યશભાઈનું રિઝલ્ટ જોઈએ આપણે. તૃતીય નંબર, 94%, યશભાઈને 96%.
આ હાંસવીને દેવાના, 12 મહિનાના ભેરા કરવાના હોય.
યુગભાઈ બાલવાટિકામાં ફર્સ્ટ નંબર કા? આ ટ્રોફી મળી કા? જો ભૂલે. યુગભાઈ બાલવાટિકામાં પ્રથમ નંબર, 96%. આ ટ્રોફી મળી કા? ખૂબ ખૂબ અભિનંદન યુગભાઈ, કોંગ્રેચ્યુલેશન. યશભાઈ બાલવાટિકામાં તૃતીય નંબર, 94% અને આ ટ્રોફી કા? ખૂબ ખૂબ અભિનંદન યશભાઈ, કોંગ્રેટ. બે ભાઈઓને ટ્રોફી મળી, એકનો પહેલો નંબર, એકનો બીજો નંબર. યુગભાઈને 96%, યશભાઈને 94%. તો આ બેની ટ્રોફી છે. આ દાદાના હાથમાંથી ટ્રોફી લીધી કહેવાય, સમજો.
તો હું ખાઈ જાય હો.
પરીક્ષામાં પેલો નંબર આવ્યો એના મીઠાઈ શરૂઆત દાદાથી કા?
એ હા, લઈ ગયો છોકરીઓ આમાં ઉડી જાય.
લઈ લીધી.
તો લેતી આવજો.
છે જેઠી રહેતો. Very good.